તમને તુલસીથી આવે છે શાંતિ અને સુખ સમૃદ્ધિ. જાણો રામ શ્યામમાંથી કયો તુલસી છોડ વાવવો? તમે તમારા ઘરના બે બાળકો તુલસી ઉગાડતા જોયા હશે. એક રંગ લીલો હશે અને જે આછો જાંબલી રંગનો હશે. લીલા રંગની તુલસીને રામ તુલસી અને જાંબલી રંગની તુલસીને શ્યામ તુલસી કહેવાય છે. જો આવો પ્રશ્ન થાય કે સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે તે માટે તમે શક્તિ તુલસી રાખો. અહીં તમારા પ્રેમ તુલસી કૃપાવી રામ કે શ્યામ તુલસી વધુ ફાયદા મને મળે છે. કયો તુલસીનો છોડવો? રામ તુલસી લાભ. રામ તુલસી મુખ્ય ઘરોમાં રોપવામાં આવે છે. રંગ લીલો હોય છે. આ તુલસીના છોડને ઉજ્જવલ તુલસી, શ્રી તુલસી અને લકી તુલસી પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે સુખ સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. શ્યામ તુલસીના લાભ. બીજી તરફ શ્યામા તુલસી, જે આછા જાંબલી રંગની છે, તેને કૃષ્ણ તુલસી પણ આપે છે. શ્યામ તુલસી રામ તુલસી કરતાં થોડી ઓછી મીઠી છે. તેથી આયુર્વેદમાં તુલસીનો ઔષધીય તરીકે ઉપયોગ થાય છે. કયો તુલસીનો છોડવો વાવવો જોઈએ? તુલસીનું કારણ શું છે? શાસ્ત્રોક્તિઓ રચનાઓ રામ તુલસીનું કહેવું ખૂબ જ સુંદર આવે છે, પરંતુ આ આયુર્વેદિક ગુણો માટે તમે ભવિષ્ય તુલસી પણ તમે કરી શકો છો. ધર્મમાં તુલસીના છોડને માતા તરીકે કહેવામાં આવે છે. આવી પદ્ધતિ તેને ચોક્કસ ઘર આપવું જરૂરી છે. કહેવાય છે કે ઉત્તર દિશા કુબેરને દિશા છે. આ રામ તુલસીનો છોડવાથી વાવવાથી સુખ શાંતિ અને સમૃદ્ધિના આપે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.